નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે હાલ જમાનો ખૂબ જ બદલાઈ ગયો છે. છોકરીઓને અત્યારે રહેવું ખૂબ જ ભારે પડી ગયું છે. જેમાં આપણે વાત કરીએ તો અનેક લોકો સંબંધના નામે છોકરીઓ સાથે મિત્રતા કરે છે અને ત્યારબાદ આ મિત્રતાના નામે તેઓ પોતાની હવસ સંતોષે છે અને છેલ્લે એમનું કામ પૂરું થઈ જતાં એ પીડિતાને છોડી દે છે. આવો જ એક કિસ્સો રાજકોટમાં બન્યો છે અને રાજકોટના યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આ એક કેસ બન્યો છે અને જેમાં પીડિતા દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. જેની જાણવા મળતી વિગતો મુજબ વાત કરીએ તો પીડિતા કે જે થોડા ટાઈમ પહેલાં ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયા મારફતે એક પરિણીત પુરુષના સંપર્કમાં આવી હતી. પીડિતા પોતે પણ પરિણીત છે. તેના બે વખત છૂટાછેડા થઈ ગયા છે. બંને પતિઓ સાથે મનમેળ નહીં થતાં તેણે છૂટાછેડા લઈ લીધા છે અને આખરે તે પોતાના બે બાળકો સાથે એકલા જ રહેતી હોય, પરંતુ જ્યારે તેના ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયા મારફતે એને એક નવા પુરુષ સાથે મિત્રતા કેળવાઈ ત્યારે નવા પુરુષે તેને એમ પણ કહ્યું કે તેને પણ પોતાની પત્ની સાથે મનમેળ નહીં હોતા તે એને છૂટાછેડા આપી તેની સાથે લગ્ન કરશે. આમ પરિણીતાની ભોળપણનો લાભ લઈને આ યુવકે આ પરિણીતાને ઘણી વખત પોતાની અંગત જગ્યાઓ પર બોલાવી, હોટલમાં બોલાવી અને પોતાની હવસ સંતોષી હતી. જ્યારે છેલ્લે બે ઓક્ટોબરના રોજ આ બંને હોટલના રૂમમાં સાથે હોય અને એક બેડ ઉપર સૂતા હોય એવે વખતે આ પરિણીતાએ આ યુવકને પૂછ્યું કે તેઓ લગ્ન ક્યારે કરશે, ત્યારે યુવક અચાનક જ ઉશ્કેરાઈ ગયો હતો અને ઉશ્કેરાટમાં આવી જઈને પીડિતાની સાથે મારપીટ કરી અને આ પીડિતાને ચોખ્ખું કહી દીધું હતું કે હું તારા જોડે લગ્ન કરવાનો નથી, આમ તારા જોડે લગ્ન નહીં કરું એવું ચોખ્ખા શબ્દોમાં કહી પીડિતાની સાથે મારકૂટ કરી અને ત્યાંથી જતો રહ્યો હતો. પીડિતા પણ આવેશમાં આવી જઈ અને તેણે પોલીસ સ્ટેશન પર જઈ અને ફરિયાદ દાખલ કરી હતી કે લગ્નની લાલચ આપી અને આવી રીતે ભોગ કરી અને પછી પોતે છોડીને જતો રહ્યો. આમ જ્યારે યુવતી દ્વારા, એટલે કે આ પરિણીતા કે જે પીડિતા છે તેના દ્વારા જ્યારે પોલીસ ફરિયાદ કરવામાં આવી ત્યારે પોલીસે તાબડતોબ કેસ હાથમાં લઈ અને આ યુવકને ધરપકડ કરી લીધી છે અને ધરપકડ કર્યા બાદ આ યુવકને જેલના સળિયાઓ પાછળ મોકલી દીધો છે અને આવી રીતે પીડિતાને જલ્દીથી જલ્દી ન્યાય મળે એવી વાત કરી છે. આ વીડિયો વિશે તમારે શું કહેવું છે અમને કોમેન્ટ સેક્શનની અંદર જરૂરથી જણાવજો. સાથે જ જો વિડીયોમાં પ્રથમ વખત આવ્યા હોય તો આપણે લાઈક કરી લો, પ્રથમ વખત આવેલા હોય તો આપણે સબસ્ક્રાઈબ કરી લો.